સુરત પોલીસે માથાભારે તત્વને પાઠ ભણાવ્યો છે. પોતાને ડોન ગણાવતા હસીમને પોલીસે જાહેરમાં જ ફેરવ્યો છે. દાદાગીરી કરતા હસીમની પોલીસે હેકડી ઉતારી દીધી છે. હસીમે લિંબાયતમાં પિતા પુત્ર પર હુમલો કર્યો. લોકોમાંથી ભય દૂર કરવા આ હસીમનો વરઘોડો નીકાળ્યો છે. પોતાને જાતને ડોન સમજતા આવા અનેક હસીમ જે છે, આવા લોકોને હેકડી ઉતારવી જરૂર છે અને પોલીસે આ હસીમની હેકડી પણ ઉતારી છે. તો લોકોમાંથી ભય દૂર કરવા માટે આ હસીમનો વરઘોડો પોલીસ દ્વારા નીકાળવામાં આવ્યો છે. આપ જોઈ રહ્યા છો કે આ વિસ્તારમાં આનો આતંક સતત વધી રહ્યો હતો, દાદાગીરી સતત વધી રહી હતી, પોતાને ડોન સમજતો હતો, અનેક લોકોને માર પણ માર્યો હતો અને હાલમાં દાદાગીરી પણ કરતો હતો અને હાલમાં માથાભારે આ હસીમને પોલીસે જાહેરમાં જ વરઘોડો કાઢ્યો છે. તો સુરતમાં અસામાજિક તત્વો પર પોલીસની તવાઈ. લિંબાયત વિસ્તારમાં સુરત પોલીસનું મેગા ડિમોલિશન. અસામાજિક તત્વોના દબાણ ઉપર બુલડોઝર ફરી વળ્યું છે. રામ મંદિર બાજુમાં વિધર્મીએ આ દબાણ કર્યું. માથાભારે હસીમ ઉર્ફે ભૈયા ગેંગે આ કબજો કર્યો. માથાભારે હસીમે પિતા પુત્ર પર હુમલો કરાવ્યો. ઉત્તર પ્રદેશ સરકારની સ્ટાઇલમાં પોલીસની કાર્યવાહી હાલમાં સામે આવી રહી છે. માથાભારે હસીમ પર આખરે કબજો લેવાયો છે અને તેનો વરઘોડો પણ નીકળ્યો અને બુલડોઝર પણ ફેરવી દેવાયું છે. તો બે દ્રશ્યો આપની ટીવી સ્ક્રીન પર. પહેલા તો દાદાગીરી હેકડી ઉતરી ગઈ છે, ડોનના હાલ આપ જોઈ રહ્યા છો અને ત્યાર પછી યુપી પેટર્ન અંતર્ગત આ ડોનના ઘર પર બુલડોઝર ફરી ગયું છે, આપ જોઈ રહ્યા છો. ગુંડા તત્વો પર આ તવાઈ હાલમાં સામે આવી રહી છે, જેમાં આપ જોઈ રહ્યા છો કે ડોનનું વરઘોડું નીકળે છે, પોતાને ખેખા સમજતો, પોતાને આ વિસ્તારનો ડોન સમજતો અને આપ જોઈ રહ્યા છો કે આ જે જીમ હતું એ જીમને બુલડોઝર ફેરવી દેવાયું છે. ગેરકાયદેસર રીતે આ જીમ બનાવી દેવાયું હતું.
લિંબાયત પોલીસે અસામાજિક તત્વો પર કાર્યવાહી હાથ ધરી છે. સીધા દ્રશ્ય જોઈ શકો છો કે સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં જે હસીમ કરીને માથાભારે જે શખ્સ છે તેનું જીમખાના ઉપર પોલીસે બુલડોઝર ચલાવ્યું છે. જે રીતના વિધર્મીઓ દ્વારા શ્રી રામના મંદિરની બાજુમાં જ જગ્યા પર કબજો કરીને જીમખાનું બનાવવામાં આવ્યું હતું અને અહીંથી જ જે સમગ્ર માથાભારે નેટવર્ક ચલાવતા હતા. જ્યારે આપણી સાથે સીધા ડીસીપી જે ગઢવી સર છે, સીધા આપણે એમની જોડે જાણીશું. સર, માથાભારોને સંદેશ આપી રહ્યા છો, કઈ રીતના?
ચોક્કસ, આજે લિંબાયતના ભાવનાનગર સોસાયટીમાં જે ગેરકાયદેસર સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે, એ સ્ટ્રક્ચર બનાવનાર હાશિમ સિદ્દીકી નામનો જે અપરાધી છે, જેણે અગાઉ પણ અઢારથી વીસ ગુનાઓ કરેલા છે, જેમાં મારામારીથી લઈને ખૂબ જ ગંભીર પ્રકારના ગુનાઓ સામેલ છે. આ વ્યક્તિએ બનાવેલા ગેરકાયદેસર સ્ટ્રક્ચર ઉપર આજે સુરત શહેરની ડીસીપી એસઓજીની ટીમ, ઝોન ટુ પોલીસની ટીમ ઉપરાંત એસએમસીની ટીમે આવી અને આ ગેરકાયદેસર દબાણ દૂર કરેલ છે. અને આ જે પણ વ્યક્તિ આ પ્રકારનું ગેરકાયદેસર કૃત્ય કરે છે એના માટે એક સંદેશ છે કે કોઈ પણ અસામાજિક વ્યક્તિ આવું કૃત્ય કરશે તો એના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
થોડા દિવસ પહેલા સર, જે રીતના હસીમ જે છે એના માણસોએ હુમલો પણ કર્યો હતો.
તાજેતરમાં જ આ હાશિમ સિદ્દીકી કે જે અગાઉ જેના વિરુદ્ધ બહુ બધા ગુના નોંધાયેલા છે, એના માણસોએ જ આ જ સોસાયટીમાં રહેતા કેટલાક માણસોને માર માર્યો હતો અને પોતાને હાશિમ સિદ્દીકીના માણસો હોવાનું કહી અને લોકોને ધમકાવ્યા પણ હતા. આ ધમકીની સાથે સાથે એમાં હાશિમ સિદ્દીકી પોતે પણ સામેલ હોવાથી એના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવી હતી, એને અરેસ્ટ કરવામાં આવ્યો છે અને આવા કોઈપણ વ્યક્તિઓ વિરુદ્ધ આવી રીતના જ કડક એક્શન લેવામાં આવશે.
બિલકુલથી સાથે એસઓજીના જે ડીસીપી છે રાજદીપ નિકુમ સર, સર કઈ રીતના હવે ચેતવણી કે ચેતી જવા જોઈએ અસામાજિક તત્વોએ?
ચેતી જવામાં મુખ્ય મુદ્દો એ છે કે અમારા કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતનો સ્પષ્ટ સૂચના અને આદેશ ગણો તો આદેશ છે કે ભાઈ, જે કોઈ અસામાજિક તત્વો એને લો એન્ડ ઓર્ડર જો ડિસ્ટર્બ કરતા હશે તો એમને કોઈ રીતે છોડવામાં આવે, એની તમામ ગેરકાયદેસર ગતિવિધિઓ પર ધ્યાન રાખવામાં આવશે. અને એના અનુસંધાને દાખલા રૂપે આ જે હાસિમ સિદ્દીકી જે છે એની આ જે ગેરકાયદેસર બાંધકામ હતું એની એસએમસીની મદદ લઈ અને તોડી પાડવામાં આવેલું છે અને આ તમામ અસામાજિક તત્વોને એક મેસેજ છે.
સર, કઈ રીતના હાસિમ જે છે અહીં દહેશત ફેલાવતો હોય છે લોકો જોડે, હવે કઈ રીતના અસર થશે આ ડિમોલિશન બાદ?
હાસિમ જે છે એના વિરુદ્ધ અગાઉ ખંડણી અને કિડનેપિંગ જેવા વીસેક ગુનાઓ નોંધાયેલા છે અને અહીંયા લોકોમાં એની દહેશત છે કે એનું કોઈ નામ ન લઈ શકે, પરંતુ અમારા માન્ય પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સરે નક્કી કરેલું છે કે આવા કોઈ પણ લોકોને સુરત સિટીમાં ચલાવી લેવામાં આવશે નહીં અને એમને નેસ્ત નાબૂદ કરવામાં આવશે.
બિલકુલ, સુરત સિટીમાં ચલાવી દેવામાં આવશે નહીં. કેમેરામેનને હું દ્રશ્ય બતાવવા માંગીશ કે અહીં જે શ્રી રામજીનું મંદિર છે અને રામની મંદિરજીની બાજુમાં જે જગ્યા છે ત્યાં ગાડી જે હસીમે કબજો કરી લીધો હતો અને આ રીતના જીમખાનું બનાવી દેવામાં આવ્યું હતું. અને અહીંથી તમામ ગેરકાયદેસર જે ગતિવિધિઓ છે, ગતિવિધિઓનું જે છે અહીંથી તે લોકો બધું નેટવર્ક ચલાવતા હતા. હાલ જે રીતના તેમનો દહેશત હતી લિંબાયત વિસ્તારમાં, દહેશતને નાબૂદ કરવા માટે પોલીસે તેમની ઉપર કડક કાર્યવાહી કરી છે. તેના જીમખાના ઉપર પોલીસે યુપી સ્ટાઇલમાં બુલડોઝર ચલાવ્યું છે અને જ્યારે અસામાજિક તત્વોએ ચેતી જવું જોઈએ આ રીતના સંદેશ લિંબાયત વિસ્તારમાંથી આપ્યા છે. કેમેરામેન વિજય બૈસાને સાથે પ્રશાંત ડિવરે, ઝી મીડિયા.